સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતરના મેળાનું આકર્ષણ એટલે પાઘડી ને રૂમાલથી શણગારેલી છતરીઓ. સૌરાષ્ટ્રના કોઈપણ ગામ કે શહેરમાં કોઈ નેતા કે અભિનેતાના સન્માનમાં ભાયાભાઈની દુકાનની જ પાઘડીઓ હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ સહિતના મહાનુભાવો પહેરી ચૂક્યા છે ભાયાભાઈની પાઘડીઓ. ને મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક અને વિવિધ સ્પર્ધાઓ તેમજ માહિતી ખાતા દ્વારા વિવિધ પ્રદર્શન અને સ્ટોલ તેમજ ચકડોળ ને મોતના કૂવાનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને મેળાનો આનંદ માણવા માટે લાખો લોકોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ને તરણેતરની ઓળખ સમા માલધારીઓએ રાસ મંડળીએ રાસ રજૂ કર્યો હતો અને પશુ સ્પર્ધક પ્રથમ ત્રણ વિજેતાને ગુજરાત સરકારના મંત્રીઓ દ્વારા પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. અને તરણેતરની આગવી ઓળખ સમી રંગબેરંગી છતરીઓ અનેરા આકર્ષણ સાથે દેશના સીમાડાઓ વટાવી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરી છે.
અત્યારે ભૂમિને પંચાળ કહેવામાં આવે. સતયુગની અંદર પાપાપનોદ નામનું વન હતું. એ સમયની અંદર અડસઠ હજાર ઋષિ મુનિઓ તપ કરતા, ત્યારે બ્રહ્મ બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ ત્રણેયના આશ્રમ હતા એમ કહેવાય છે. અને બ્રહ્મકુંડ અને વિષ્ણુકુંડ ત્રણ કુંડ આવે છે, આવેલા છે. અને આ જગ્યા ઉપર વિષ્ણુ ભગવાન એવો નિયમ હતો કે એક હજાર આઠ કમળ પુષ્પ લાવી પૂજા કરીને જમવાનો નિયમ હતો. પછી એક દિવસ વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે એક હજાર આઠ કમળ પુષ્પ ગણી લાવેલા અને પૂજામાં બેઠા, પછી એક હજાર ને હાથ થી આઠમું કમળ મળ્યું ને તો વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે હવે મારે આના માટે શું કરવું પડે? ત્યારે વિષ્ણુ ભગવાને વિચાર કર્યો એટલે પાંચ ઋષિ અહીંયા થઈ ગયા, કણવ ઋષિ, ગાલવ ઋષિ, અંગીરસ, બૃહસ્પતિ અને માંડવ્ય. આ પાંચેયને આ જગ્યાએ બોલાવ્યા અને પછી કીધું કે કૃપયા કરીને આનો કોઈ ઉપાય મને બતાવો. ત્યારે ઋષિઓ ઋષિઓએ કીધું એ પ્રમાણે વિષ્ણુ ભગવાને પોતાનું નેત્ર કાઢી અને લિંગ ઉપર ધર્યું. ત્યાં લિંગમાંથી ભોળાનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં શિવજીએ લલાટે લગાડેલ. ત્યાંથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાય છે. અને તે પછી કણવ ઋષિ થઈ ગયા. કણવ ઋષિએ આ જગ્યા ઉપર તપ કરેલું. ત્યારે ભોળાનાથ બીજી વખત લિંગમાંથી પ્રગટ થયા. પાંચ મસ્તક, દસ ભુજા, ત્રણ નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની ગંગાજી એ પ્રમાણે પ્રગટ થયા. પછી તે દિવસે ઋષિ પાંચમ હતી. તે દિવસે ઋષિ પંચમી દિવસે દેવોએ ઋષિઓ થઈને મેળાની સ્થાપના કરી. આ ઋષિ પંચમીનો મેળો પરંપરા ચાલ્યો આવે છે.
કેટલા દિવસ ચાલે છે આ મેળો?
ઓમ ચાર દિવસ, ત્રીજ, ચોથ, પાંચમ ને છઠ.
ખાસ કરીને ખાસ કરીને કુંડમાં નાહવાનું શું મહત્વ છે?
આ કુંડની અંદર આજે ઋષિ પાંચમ છે એટલે ઋષિ પંચમી થી વહેલા ચાર વાગે ગંગાજી પ્રગટ થાય. અત્યારે લીલું પાણી છે, એકદમ દૂધ જેવા કુંડ થઈ જાય પાંચ મિનિટ માટે. અને અર્જુને આ જગ્યાએ જે આ તુલસીનો ક્યારો છે એ જગ્યાએ અર્જુને માછલી કીધી.